નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે શનિવારના રોજ. આજે સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં આજે પણ હરાજી ચાલુ રહી છે મિત્રો. હજી એક દી કદાચ ચાલુ રહે, ત્રણ દિવસ જેવો માલ સોમયજ્ઞમાં દેખાઈ રહ્યો છે મિત્રો. ને જો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના
પાંચ બારી લ્યો, પાંચ. હલો રેવા સુપર માલ. છવ્વીસો કર, સત્તાવીસો કર.
સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. રેવા સુપર રેવા મરચું છે મિત્રો, સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એની અંદરમાં માઇનોર હવા જોવા મળી રહી છે, પણ કલરમાં સુપર માલ છે, કલરમાં કાંઈ ન ઘટે. રેવા પ્યોર રેવા પ્યોર રેવા. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયું આ માલ ચૌદસો ને એકાવન રૂપિયા રેવા મરચું છે, ડાગીવાળો માલ છે મિત્રો. ચૌદસો ને એકાવનનો ભાવ થયો છે. પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે ડાગી, પાંચસો ને એકાવનનો ભાવ.
ચાર બારી અને ત્રણ બારીના ચારસો એક બીજી ખાંભા.
નવસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયાનું ડાગી છે, સાનિયા મરચાંનું ડાગી છે મિત્રો. અને કલરવાળો માલ એમાં મિક્સમાં દેખાઈ રહ્યો છે કોકો ફોરવર્ડ.
પંદરસો રૂપિયા ચૌદ એકાવન માં
તેરસો કર દે, તેરસો કર દે.
બરે પૂછી લો એક બે જણાના. પંદરસો માં એ ભાઈ આ ચૌદ એકાવન જગદંબા.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલનો ચૌદસો ને એકાવન રૂપિયામાં સાનિયા મરચું છે મિત્રો, ને ડાગી આની અંદરમાં જોવા મળી રહ્યું છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. આની અંદરમાં હવા સાથે હવાઈ જોવા મળી રહી છે મિત્રો. સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો. એમાં તેમાં આ ભારી પણ એક ફિક્સમાં છે.
નવસો વાળું આવ્યું હો ભાઈ.
છવ્વીસ પચાસ પિસ્તાવીસ પચાસ આ હિતાવી પચાસ.
હલો હલો
સિત્તાવીસો એક માં સાલીભદ્ર.
સત્યાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા સુપર સાનિયા મરચું છે, એકદમ સૂકો માલ છે.
એ મધુરમ દસ કરજે બાબા. હલો એક ભરી એક રેવા.
સત્યાવીસો
આ સિત્તાવીસો એક.
હલો હલો સુપર લગડી હાવ હુકો માલ હો.
લઈ લેને આવે ભાઈ, હું મળે.
આ હું થયું વિમલ?
પચીસ પચાસ, પચીસ પચાસ, પચીસો ને એક રૂપિયામાં બીજી પટેલ.
કેસો દો.
પચીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
મધુરમ કરજે લઈ ચાર બારી લે.
રેવા મરચું છે મિત્રો. પચીસો ને એક પચીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પચીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પચીસો ને એક રૂપિયામાં વેચાણું છે. રેવા મરચું કલરવાળો માલ છે. પચીસો ને માં.